ચલો, હવે જો આપણે અહીંયા ડુંગળી અને રીંગણ એ બે તે હવે એડ કરી દીધું છે. હવે રીંગણ ભરેલા છે અને ડુંગળી એમનેમ આપી છે. હવે પાછું આ પેક કરી દેવાનું ને. હવે આપણે આ મરચાં જે ભરાઈ ગયા છે ને, હવે એને આની અંદર એડ કરવાના છે. હવે તેલ આવી ગયું છે, વઘાર ચાલુ થાય છે. હવે અહીંયા જો આપણે રોટલા બનવાની શરૂઆત થઈ ગઈ છે. સરસ મજાના bajara na Rotla જુઓ, ખાલી આમ જોઈએ ને ત્યાં ખાવાનું મન થઈ જાય. વઘાર થઈ ગયો છે અને હવે બધું જે આપણે આ વરાળમાં જે જે આપણે બફાઈ ગયું હતું ને એ બધું આમાં વચ્ચે અંદર અંદર એડ કરવાનું છે. એની શરૂઆત થઈ ગઈ છે. આપ સૌના લોક લાડીલા kailas Prajapati ચૂલે રોટલા કરવા બેસી ગયા છે.
એમ નહીં, બધા એમ કે છે કે મકાઈના રોટલા નો થાય, kailas Prajapati કાંઈ નો થાય, એવું બને જ નહીં. અને આ બેન કે છે કે તમે વાડી આવ્યા બહુ મજા આવી.
હે ને?
જો શાક જોઈને આમ એમ થાય પેટમાં ઉંદરડા દોડવા માંડ્યા છે, હવે ખાવા જ માંડવું છે એમ. Hello guys, welcome back to my channel. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને અમે આજે ઉત્તરાયણ બપોર પછીનો ટાઈમ છે, સવારનો vlog તો તમે આગલા દિવસે જોયો અને એ vlog પૂરો કરીને સ્ટાર્ટ બીજો કરી દીધો છે આજે ને આજે, એવું થયું છે. અને અમે હવે જઈએ છીએ, વિજયભાઈનો ફોન આવ્યો કે મસ્ત મજાનું આયોજન કર્યું છે એ કે પ્રોગ્રામનું, તમે આવો.
ઉંબાડિયાનું આયોજન કર્યું છે. જય દ્વારકાધીશ બધા મિત્રોને, નવા વિડીયોમાં તમારું સૌનું સ્વાગત છે. આપણે ગુજરાતીમાં બોલીએ, મેડમ અંગ્રેજીમાં બોલે. વિહાનભાઈ, જય દ્વારકાધીશ કહી દો.
ક્યારેક ક્યારેક, નહીં તો જય દ્વારકાધીશ, માંગો 20 આપે 30, બરાબર.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા,
હા, જય દ્વારકાધીશ બોલીએ ને ત્યારે જ આમ શાંતિ થાય.
દ્વારકાધીશ.
અરે અરે વાહ, જય દ્વારકાધીશ બોલીએ ને ત્યારે જ એમ આમ શાંતિ થાય.
જય મુરલીધર.
પછી આ ઇંગ્લિશમાં તો બધું ઠીક.
અને અત્યારે વાગ્યા છે બપોરના 3:30 અને રોંઢાની ચા નો સમય થઈ ગયો.
હવે
તો મેડમ કીધું તું ચા પીને જાય, પણ મેં કીધું ચા પીને નથી જવું, લેટ થશું, બનાવવામાં એમાં સમય લાગશે. આપણે રેડીમેડ ચા અત્યારે વચ્ચે આવવાની જ છે ને એક નંબર ચા મળે છે. તો મેં કીધું ત્યાં ખડા ચમચકી ચા પીવડાવી દઉં તમને. એટલે પછી વચ્ચે અમે હોલ્ટ નથી કર્યો, જાંબુ લેવાના હતા, જાંબુ લીધા અને અત્યારે પહોંચી ગયા છે.
ગુલાબ જાંબુ લીધા છે એટલે તમને તો બધાને સાંભળીને જ મોઢામાં પાણી આવવા માંડ્યું છે.
હા,
ઉંબાડિયું ને ગુલાબ જાંબુ ને વાહ ભાઈ વાહ, મજા આવશે તો.
અને અચાનક જ પ્લાનિંગ થઈ ગયું છે,
પણ વિજયભાઈ ને પાકો વિશ્વાસ હોય આને કે ગમે એટલું અચાનક હોય ઈ નીકળી જ જાય તરત જ, એમ એને ખબર જ હોય.
એ નીકળી જ જશે એમ. હા, કાર્તિક ને પતંગ ચગાવવા હતા એટલે એ ત્યાં ને ત્યાં રહ્યો છે ને બા ઘરે છે, બંને ઘરે છે અને અમે ત્રણે અમારા મંગલ મૂર્તિ તો સાથે જ હોય પાછું. અને હવે હા, ચરખા પહોંચી ગયા છીએ ને હવે ધીમે ધીમે થોડાક સારા સારા ગીત સાંભળતા સાંભળતા આગળ વધતા જાય અને જઈએ પછી ઉંબાડિયું.
અને આ ગામ આવ્યું છે ચરખા.
જો ત્યાં જઈને હજી રેસીપી ચાલુ હશે તો તમને બતાવશું કઈ રીતે બધું બનાવે છે, અને જો કમ્પ્લીટ થઈ ગયું છે તો સાથે મળીને ખાઈ લેશું.
અને ભાઈ રાજકોટ વાસી છે એ લોકો તો, એટલે પણ ઉંબાડિયાના શોખીન. ને આપણે બપોરે ઊંધિયું બનાવ્યું હતું અને અત્યારે રાત્રે ઉંબાડિયું, હવે પેટમાં.
હા હા, આજે તો હવે મોજ જ થઈ ગઈ છે.
હા,
અને ઉંબાડિયાની વાત કરીએ તો ઉંબાડિયું ખરેખર છે ને વલસાડ સાઈડની આઈટમ છે, એ બાજુનું ફેમસ કહેવાય એમ, વખણાય કે ભાઈ વલસાડનું ઉંબાડિયું એમ. આપણે કહીએ ને લીલી હળદરનું શાક તો ઉત્તર ગુજરાતનું કહીએ એમ, એવી રીતે.
હા,
અને વાતો કરતા કરતા બીજો બમ્પે આવી ગયો છે. હરિઓમ.
હરિઓમ હરિઓમ.
ચાલો મસ્ત મજાનું ગીત સાંભળો અને સાથે સાથે અમારી સાથે જર્ની ચાલુ રાખો કન્ટિન્યુઅસ, બરાબર?
या है मोहब्बत, या है जवानी, एक प्यार का नगमा है, मौजों की रवानी। गोरी तेरा गाँव बड़ा प्यारा, मैं तो गया मारा आके यहाँ।
હવે હાઈવે છોડી અને અંદર કાચા રસ્તે, વાડીના રસ્તે આવ્યા છીએ અને હવે થોડુંક અહીંથી આગળ જે જવાનું છે અને પછી આપણા મેન ડેસ્ટિનેશન ઉપર આપણે પહોંચી જશું. મેં વિજયભાઈ લોકેશન મોકલું છે, લોકેશનના આધારે જ આગળ આગળ જાય છીએ કે આ રસ્તે આપણે પહેલી વાર આવ્યા છીએ. ત્યાં શું છે, કઈ રીતનું આયોજન છે, બધું ત્યાં જઈને ખબર પડશે. અને બિહાની પાછળ સૂઈ ગયો, એની નીંદર પૂરી, એ નીંદર કરી લે, ગાડીમાં નીંદર કરી લે.
પછી કન્નડવા થાય ને પછી તોફાન કરવાની એનર્જી આવી જાય એમ.
હા, હમણાં ત્યાં જશું ને એટલે એનર્જી, ફૂલ એનર્જીમાં તોફાન ચાલુ.
અમને એમ હતું કે આગળ જશું ને ત્યાં ગાડા માર્ગ ચાલુ થશે, ત્યાં તો અહીંયા તો હાઈવે ચાલુ થઈ ગયો.
હા, રોડ પાકો રોડ આવી ગયો વચ્ચે.
હા હા, અને આપણું ફાર્મ હાઉસ જોયું ને પાછળ ગયું
હા, પાછળ કૈલાસ ફાર્મ હાઉસ. મેં અમને કીધું, મેં કીધું મારી જાણકારી વગર તમે ફાર્મ હાઉસ બનાવી નાખ્યું, આ તો મારે
તો કે બધી વાત થોડી કરવાની, અમે મોટા માણસો બધી વાતો કરવા બેસીએ તો.
ભૂલ ગયે હોંગે, આપ તો બડે લોગ ભૂલ ગયે હોંગે.
હા હા, એ ફાર્મ હાઉસ તો મને યાદ નહોતું.
હમણાં આવ્યું કૈલાસ ફાર્મ હાઉસ. મેં કીધું વાહ ભાઈ, ઉપડી ગયો ભાઈ.
હા,
મેં કીધું તમારે ત્યાં ફાર્મ હાઉસ છે એમ.
એવા તો કેટલાય ફાર્મ હાઉસ છે.
અને આ કાચા રસ્તે આવ્યા અને પાછો પાકો રસ્તો આવી ગયો. હવે આમાં પાછા જાસુ ક્યાં આવે, સંઘ દ્વારકા ક્યારે પહોંચશે કઈ ખબર નથી હવે.
હવે આ પાછું એક ગામ આવ્યું છે, કયું ગામ છે કઈ ખબર નહીં.
હવે છે ને મારો મત એવો કહે છે કે હવે આ ગામડાની જે વાડી હોય ને એમાં આપણે જવાનું થશે.
એમાં જ.
હવે આ ગૌ માતા કંઈક આપણને રસ્તો આપે તો આપણે આગળ વધીએ, કેમ કે હવે એને પશુધનને છે ને અત્યારે ઘરે જવાનો સમય થયો હોય ને.
હા, એ ઓરિજિનલ ગાડા માર્ગ કહેવાય જો.
હા, હવે શરૂ થયો છે. આપણે હમણાં જે ગામ હતું ને એમાં જ આ એની વાડી બાજુનો માર્ગ છે.
હા,
હવે આમાંથી આપણે અંદર જઈએ છીએ અને હવે આપણે આપણે એ જગ્યા ઉપર પહોંચી જશું એવું લાગે છે. પણ ન્યાય ક્યારના રાહ જોવે છે કે ક્યાં પહોંચ્યા છો, હવે આપણને ખબર નથી ક્યાં પહોંચ્યા છે.
પણ મજા આવે ભાઈ ગામડામાં, જો આ રસ્તે જાવ તો મોજ આવી જાય એમ.
હવે અમે ઈના ઈ રસ્તે પાછા વળ્યા છીએ.
હા, ઓલા કહેવાય ને હીરો ગગે જીએ વો ને ડેલા દીએ ઘોઘે, આ ઘોઘે ઘોઘે પાછા
હીરો ઘોઘે જઈએ. હા, ભાવનગરનું ઘોઘા ગામ છે, એટલે ત્યાંનું એક કહેવત છે એમ હીરો
ઘોઘે. હા, હીરો ઘોઘે જઈએ વો ને ડેલા દીએ વો. ત્યાં એક ડેલો આવ્યો મેપમાં.
એમ જેવું. એટલે પણ આમાં છે ને એવું થાય મેપમાં તો લોકેશન બરાબર એમ જ બતાવતા હતા કે ઈ સાઈડ જવાનું.
હા, હવે એની પાછળની જ વાડી છે, પણ ત્યાંથી તો રસ્તો છે નહીં અને લોકેશનમાં ત્યાંનો રસ્તો બતાવ્યો તો અમે ત્યાં ગયા. હવે ફરીથી પાછો, હા, ફરીથી જો પાછું આ ગેટમાં, હા, હવે ગેટથી અંદર ગામમાં જવાનું છે.
હવે આની પાછળનો રસ્તો આવશે. આપણે ત્યાં ને ત્યાં પાછા આવી ગયા છીએ.
ત્યાં કંઈક પાનની દુકાન કીધી છે, એ દુકાન પાસેથી પાછો રસ્તો છે, ત્યાંથી જવાનું છે, પછી આપણી વાડીએ પહોંચશું.
વિજયભાઈ ની અમને લેવા આવ્યા ત્યારે અમને મળ્યું છે. હવે હા,
અત્યારે આમાં ગામડામાં એવું જ થાય. એ ગામડાની પાણીપુરી જો, એ મોજ હોય પાણીપુરીની.
વાહ ભાઈ વાહ, પાણીપુરી. હા, હવે અત્યારે આપણે તો ઉંબાડિયું ખાવું છે ને, એટલે પાણીપુરી થોડી ખાવ.
હા, આપણે ઉંબાડિયું ખાવાનું છે.
હા
ગામડામાં આ રીતે લારી આવે ને એટલે લાઈન થઈ જાય પાણીપુરી ખાવાની.
હા, ઘરે ઘરે આટા મારે હો, આમ શેરીએ શેરીએ, કેમ કે એક જગ્યાએ ઊભા ન રે.
હા,
ગામડામાં શું હોય, લેડીઝ ને ક્યાંય આમ બહાર ઊભા રે ને ખાવાની ને એવું ન હોય, ઓછું નહીં, ખાય જ નહીં ગામડાની બાયું.
ઓછું હોય. હા હા, બહાર જવાનું એટલે ઘરે ઘરે જઈને.
એટલે એને શેરીએ શેરીએ આટા મારવાના, ઘરે જે દેવા જાય એટલે તો આમ થાળીઓ ભરી ભરીને ખાય.
હવે ફરીથી આપણો ગાડા માર્ગ ચાલુ થઈ ગયો છે.
હા, જો એડવેન્ચર કરવા નીકળ્યા હોય એવું છે ને,
લદ્દાખ, લદ્દાખ,
લેહ લદ્દાખમાં હોય એવું કા. પણ
લદ્દાખ છે. આ નળ કહેવાય આપણે.
આ નળમાં આમાં જો ચોમાસામાં તો ચલાય નહીં હો, બહુ વરસાદ હોય ને તો આમાં કઈ નીકળી ન શકાય.
હા,
તમે જો કેવું છે.
ઘણી વાર આપણે સમાચાર નથી સાંભળતા, ગાડા તણાઈ ગયા, બરાબર.
હા,
એટલે એમાં શું છે, ક્યારેક કોઈ રિસ્ક લીધું હોય ને એ પ્રશ્ન આવે, લેવા રિસ્ક લેવાના નહીં ભાઈ.
હવે પહોંચી ગયા છે.
એટલે રામુ, રામુ, રામુ તું, રામુ તો જો,
ઓ રામો, અંજે યશવી ને બધા કામ કેવા કરે છે, બધા કેવા બેઠા છે.
જો યશવીન, જો
હા હા, મોજે મોજ હો ભાઈ. હવે ઉંબડી.
જો રામુ આવ્યો, જો વિયાન
હાય રામુ, કેસે હો? જાડિયો કેટલો
કેટલો જાડો થઈ ગયો એ જો તો.
પેંડો પેંડો.
આજ આજ આજ
હે, જય દ્વારકાધીશ. કેમ નિમિતા, મજામાં? નિમિતાને ઘણા ટાઈમ પછી મળી છું. કેમ છો દીદી, મજામાં ને? બસ એકદમ મજામાં. બસ જો જમવા જ આવ્યા છીએ.
છે પ્રિન્સેસ, જો અમારે ઢીંગલી છે.
યશવી.
ઢીંગલી.
હા,
કેમ છે બેન?
કાનો નો આવ્યો? કાનો નો આવ્યો. મેં કીધું યશવી દીદી હશે, ચાલ તોય નો આવ્યો. હવે ઉંબાડિયું બનવાનું ચાલુ થઈ ગયું છે ને શરૂઆત કરી છે હજુ. જો અંદર ઈટું ગોઠવી છે અને હવે અંદર બધું બાફવાનું છે. આપણે ઓલામાં માટલામાં નથી બનાવવાનું, આમાં બનાવવાનું. વરાળિયું, ઓકે, હા, વરાળિયું બનાવવાનું. મને અહીંયા આવીને ખબર પડી કે વરાળિયું બનાવવાનું. રોહિત તો ઉંબાડિયું ઉંબાડિયું કરતા હતા ક્યારના. વિજયભાઈ ઉંબાડિયું ઉંબાડિયું કરે.
એ કાકા બાપાના દીકરા જ કહેવાય બે હવે. હાલે ભાઈ.
હવે જો અહીંયા બટેકા ભરવાનું કામ ચાલુ છે અને હવે હું પણ થોડુંક કામ કરાવવા માંડું, કેમ કે મોડી મોડી હું આવી છું, કામ કરવું પડશે ને. ચાલો તો
તુવેર તો જવો બેન, કિસાન સાથી કીટમાં વાપરેલી અમારે ઇટાલી બેન.
શું વાત છે.
હવે વરાળિયાની શરૂઆત બનવાની થઈ ગઈ છે. આમાં આપણે શું શું પહેલા શરૂઆત શું કરી છે? જો લસણ છે, સાથે બટેટા છે, એ ભરેલા છે ને, મસાલો ભરેલા. વાહ. અને આ નાખવાનો મતલબ શું હોય?
બોલે દીના.
બોલો, શું હોય એનો?
એનો એને નો થાય ગરમ.
વરાળથી પાકે ટૂંકમાં એમ, ડાયરેક્ટ આગ નો લાગે ને. હા, ઉપર, હા, એટલે જ એને વરાળિયું કહેવાય કે વરાળથી બધું બફાય એમ આખું.
પાણીથી ઉપર લે એના માટે હો.
અને આ બાજુ લેડીઝ મંડળી શું કરે છે એ જોઈએ આપણે. ક્યાં પહોંચ્યું તમારું કામ?
અમે જો આ બધું મરચા બટેકા પેલા ભરીને ઈ બાફવા મૂકી દીધા.
હા, એ તો થઈ ગયું કમ્પ્લીટ.
મરચા ને રીંગણા, મરચા રીંગણા અને કાંદાની ગ્રેવી કરવાની છે અને તુવેર પણ.
મરચા, રીંગણા અને વાહ, લીલી તુવેર.
જો
હા, વાહ, સરસ.
રેસીપી મને આવડતી નથી, પણ આજે જોશું કેમ બનાવે છે.
જોશું. હા, ટૂંકમાં બને છે બધું વરાળથી જેમ. ત્યાં અમે જોયું ને અંદર ઘાસે નાખેલું છે સાઈડમાં. કે અહીંયા આપણી જો ચા બની ગઈ છે સ્પેશિયલ ચૂલામાં છે. વાહ, જો ગરમા ગરમ ચા બને છે ભાઈ ચૂલામાં. હે, ને બચ્ચા પાર્ટી ને બધાને મજા આવી ગઈ છે વાડીમાં. જો આ છોકરી શરમાય. શું એ બેન, એ બેન, ઓ ઓ, શું નામ છે તારું? કાજલ. હે, તું તો યાર બહુ શરમા. હે, ભણવા જાય છે? હે, આજે રજા હશે ને? પતંગ ચગાવ્યા? વાહ વાહ, સરસ. હવે કાજલ માટે આપણે અજય દેવગન ગોતવો પડશે, મોટી થાય એટલે. ચલો, હવે જો આપણે અહીંયા ડુંગળી અને રીંગણ એ બે તે હવે એડ કરી દીધું છે. હવે રીંગણ ભરેલા છે અને ડુંગળી એમનેમ આપી છે. હવે પાછું આ પેક કરી દેવાનું ને? સરસ. મારે યશવી બેન જો લાગી ગયા છે કામમાં. હે યશવી બેટા, આજે ખરેખર મજા આવશે હો વિજયભાઈ આજ ભાઈ વાડીની. હવે જો બીજું બધા તૈયાર થાય છે ને એ પાછું આમાં એડ થઈ જશે. હવે પાછું પેક કરી દેવાનું છે આવી રીતે પાછું, અને પાછું વરાળથી ચડવા દેવાનું છે. થઈ જશે વરાળિયું કમ્પ્લીટ આપણે.
આપણે ચૂલા ઉપર તાવડી મુકાઈ ગઈ છે અને આપણે બાજરાના રોટલા બનાવવાના છે ને. વાહ સરસ. જો લોટ બાંધવાની શરૂઆત થઈ ગઈ છે અને બાજરાના રોટલા અને વરાળિયું સામે બધા મંડળી જો અત્યારે શાકભાજીનું ઈ જ કાર્ય કરે છે. અહીંયા આપણે રોટલાની શરૂઆત થઈ ગઈ છે. અને અહીંયા અંદર શું કરો છો તમે? ગ્રેવી. અહીંયા ટમેટાની ગ્રેવી છે. બધાને અલગ અલગ કામ સોંપાઈ ગયું છે. અહીંયા જો મરચા ભરવાની શરૂઆત થઈ ગઈ છે આવી રીતે.
આ મરચા એમાં એવું છે રોહિત, મરચા ભર્યા પણ જીજાજી કહે છે કે ઘટશે, એટલે પાછા બે ભાઈ બેન મરચા ભરવા બેસી ગયા.
હા
જો મસાલો જ પડ્યો જ તો.
હા, એમાં કાંઈ ટેન્શન જ નથી અને મજા આવે એવું છે. વાતાવરણ એકદમ મસ્ત છે અને બધી જો તૈયારી સરસ થાય છે.
આ બેનની વાડી છે હો.
હા, એમની વાડી મેન ઓનર એ છે.
દેખાડો, ઓનર છે વાડીના.
એમ બાજુથી બચ્ચા પાર્ટીની ફરમાઈશ છે કે ભાઈ અહીંયા વીડિયો ઉતારો એમ. જો બધા અહીંયા જો ડિક્કીમાં ગોઠવાઈ ગયા. જો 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 જો. હવે આપણે આ મરચા જે ભરાઈ ગયા છે ને હવે એને આમ આની અંદર એડ કરવાના છે. અને જો વરાળ, જો વરાળ દ્વારા જ આ શાક બનાવવામાં આવે છે એટલે જ આને વરાળિયું.
એટલે જ એનું નામ વરાળિયું કહેવાય.
હા
નેચરલી વરાળિયું આ.
જો
ફોટો શૂટ કરવાની એવી મજા આવી ગઈ, હું તો ગાંડી થઈ ગઈ. આ બધું જો લીલું છમ હો, ઘઉં ને ધાણા ને. વિજયભાઈ thank you.
હે હે બેન, thank you.
હા
ઘટે તો જિંદગી ઘટે બસ.
thank you. જિંદગી ઘટે બાકી કાંઈ ન ઘટે.
એમની એક રીલ બનાવી દીધી છે, હું એડિટિંગ જ કરું છું હમણાં, હમણાં મૂકી પોસ્ટ જ કરી દેવાની.
હા, આ દેખા એક
ખ્વાબ તો
પણ એમ નહીં મારું યાર, દિલો જાનથી ઓલું શાક બને છે,
ખ્વાબ તો એ સિર. વાહ વિજયભાઈ વાહ.
શાક તમે ખાઈ લ્યો યાર.
એક વિજયભાઈ નું ફેવરિટ સોંગ છે ને, એ ગમે ત્યારે રીલ બનાવે ને ત્યારે એ જ બોલે, દેખા એક ખ્વાબ તો એ.
દેખા એક ખ્વાબ તો એ સિલસિલે હુએ.
અને આપણે મુકેશભાઈ હરવડિયા, ગોપાલના પપ્પા,
હા,
ये चांद से रोशन ચહેરા
કરોશન ચહેરા ઝુલ્ફો કા રંગ સુનહેરા તારીફ કરું.
ये जुल्फी उसकी.
જો આ દોસ્તોની મોજ હો ભાઈ, ઘટે જો જિંદગી ઘટે
મુકેશભાઈ યાદ કરાયું મને.
પણ આજ મારું શાક ખાઈ ગયો એટલે બધી મોજ ઘૂંટી જાય, બરાબર?
બાકી કાંઈ ન ઘટે. આ જો બધું આ ઓલી સાઈડ છે ને તુવેર છે, આ ઘઉં વાવેલા છે અને મસ્ત મજાની વાડી છે. વાડી તે આ વિજયભાઈના સંબંધીની છે ને અમે બધા અહીંયા તાટકી પડ્યા છે ખાવા માટે. અને સનસેટ થાય છે, તમે જુઓ હવે કેપ્ચર થાય કે હા, જોઈ લો કેવો નજારો છે, મસ્ત મજાનો.
હા, બચ્ચા પાર્ટી બધા આવી ગયા છે રીલ ઉતારીને અહીંયા ને અહીંયા. હવે ક્યાં પહોંચ્યું છે કામ એ જોઈએ. હવે વઘારનું કામ ચાલુ છે આપણે. જો વઘારનું કામ જો ચાલુ થાય જ છે હવે. ને આ બધું જો કમ્પ્લીટ થઈ ગયું છે વરાળમાં.
હવે બેનને કહું છું કે તમે અમને વારંવાર અહીંયા પછી ઓલું તેડાવ્યા રાખ.
જો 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 જો
આદત પડી જશે, રોજ જાય જો સામે. આ જો,
ગયો ફોટો
દોડે જોઈ લો.
અરે દેખાઈ ગયું, આવી ગયું કેમેરામાં આપણે.
ગયો ને.
તો જો હજી આપણે બતાવીએ આ સાઈડથી. ચલો જો દોડે, જો જો હજી હજી જો દેખાય, જો જો એ દેખાણું, જો ભાગે જો.
રોજની નીલગાય છે, નીલગાય છે.
આ જો નીલગાય છે, નીલગાય.
એ ઢગલા તુવેરમાં વહી ગયું.
હા હા, હવે તેલ આવી ગયું છે અને વઘાર ચાલુ થાય છે હવે.
ઓલું રોજડું ક્યાં?
એ ખબર આર્યું આર્યું હાલ. બોલ, મને બોલાવી હતી.
ના ના બેન, તમે
રોજડું તો ભલે.
<laughs>
ગાય હોય જીરું હોય.
રાઈ જીરું બે હોય.
રાઈ ને જીરું બે નો વઘાર કરવાનો ને.
લીમડો જોઈએ ભાઈ.
નહીં.
અને સામે છે ટમેટાની ગ્રેવી બનાવી છે ને આપણે,
ટમેટાની ડુંગળી,
ટમેટાની ને ડુંગળીની,
ડુંગળીની,
આદુ મરચાની પેસ્ટ.
મરચાની, આદુ મરચાની પેસ્ટ.
આ આદુ મરચાની પેસ્ટ.
રોરિયો સામે રોજડું હે, તમારે લેવું હોય.
ના, નથી લેવું.
હા, અહીંયા અમારે અહીંયા વઘાર થાય છે ને સામે રોજડા એ ઉપાધિ કરી છે સાથે.
એમ ભાઈ એમ કે છે કે એકવાર તુવેર ચાખી જાય ને પછી રોજ આવે. એટલે
એની રહી ગઈ છે. તમે કોલેજમાં ભણ્યા?
અહીંયા જો આપણે રોટલા બનવાની શરૂઆત થઈ ગઈ છે. સરસ મજાના બાજરાના રોટલા જુઓ, ખાલી આમ જોઈએ ને ત્યાં ખાવાનું મન થઈ જાય એવા સરસ મજાના રોટલા બનાવે છે. અને ચૂલા ઉપર જો, પ્યોર ચૂલા ઉપર. વિજયાનંદ બાપુ આવી ગયા છે. એટલે આ તો પુષ્પા બની ગયા,
વિજયાનંદ માંથી પુષ્પા ઝુકેગા
પુષ્પા બની ગયા એમ. હમણાં નિમિતાબેન બે શબ્દ બોલશે ને તો આપણે બધું વયું જાય. જો. અને અહીંયા રોજ આવ્યા છે ને, રોજ આવ્યા છે ને એટલે જો આ બોમ્બ ધડાકા ફોડે એટલે ભાગી જાય ને અહીંયાથી, એટલા માટે જ તે ખાસ તો.
મજા આવી ગઈ.
અહીંયા આપણે સાથે સાથે જો વઘારની તૈયારી ઘણી ખરી થઈ ગઈ છે.
આ મૂકો છે અંદર.
મોઢામાં આવશે.
વાડીની મોજ છે. કેમ દાદા, કેમ રહ્યું બધાને? પણ આમ મજા આવી ગઈ ને આજે?
જો મિત્ર, આ માથે આમ મૂક્યો તો ને ઉતીપો, એના બે કટકા થઈ ગયા.
હા, બે કટકા થઈ ગયા. જો આપ સૌના લોક લાડીલા kailas Prajapati ચૂલે રોટલા કરવા બેસી ગયા છે.
એમ બધા એમ કે છે કે મકાઈના રોટલા નો થાય, kailas Prajapati થી કાંઈ નો થાય એવું બને જ નહીં. અને આ બેન કે છે કે તમે વાડી આવ્યા બહુ મજા આવી.
હે ને,
હા.
મોજે મોજ એમ બધાને આનંદ જ કરવાનો હોય ને આ ભાઈ.
હા, સાચી વાત છે.
હા, દુઃખ
મકાઈનો રોટલો ફાટતો જાય.
આવી ગયા લાઈન ઉપર.
બેન, એમપી વાળા જ માણા બનાવીએ.
હે, એમપી વાળા જ બનાવી
હા,
હા
કે એમ તમારે એમપી માં મકાઈ જ ખાય,
હા,
મકાઈ વધારે ખાઈએ પણ
એકલી મકાઈના રોટલા.
અમારે કાયમ મકાઈ ના હોય, પણ અમે આઈ ના રહ્યા છે ને એટલે ઘઉં ના ખાય છે કાયમ.
મકાઈમાં તમે જોવો છો, મકાઈમાં ફાઈબર્સ બહુ હોય,
હા.
ફાઈબર્સ વધારે હોય
ફાઈબર્સ હોય ને એના લીધે ચરબી નો થાય. અને આપણે બધા ઘઉં દાબવા વાળા.
એટલે જ આ 75 કિલો એ પહોંચ્યું છે.
બોલ છતી કરો માં મારે 75 કિલોની.
વઘાર થઈ ગયો છે અને હવે બધું જે આપણે આ વરાળમાં જે જે આપણે બફાઈ ગયું હતું ને એ બધું આમાં વચ્ચે અંદર અંદર એડ કરવાનું છે. એની શરૂઆત થઈ ગઈ છે. આ રીતે એક એક વ્યવસ્થિત ગોઠવવાનું, એટલે હું જે ફાટી ન જાય, વિખાઈ ન જાય બધું શાકભાજી.
પાણી નાખ દે થોડુંક.
જો
ઠંડી ફૂલ વધી ગઈ છે અને આ મિતાંશુ છે, એને છે ને મેગી ખાવી છે, એટલે સ્પેશિયલ જો એના માટે મેગી બને છે.
આવડું મોટું તપેલું એકલો એકલો ખાઈ જાય.
વાહ
વાહ ભાઈ વાહ, મિતાંશુ પહેલવાન હો ભાઈ,
પહેલવાન પહેલવાન હું પહેલવાન.
હા
પહેલવાન બનવું છે ને, પહેલવાન.
તારા પપ્પાનું નામ, એ નામ પૂછતો.
તનસુખ.
હા.
પેલા વ્યક્તિ, પેલા વ્યક્તિ
ઓહો, જો જો ભાઈ જો, આમાં હું ઘટે આમાં?
એ બ્લોકમાં લ્યો પેલું.
કાંઈ ન ઘટે, કાંઈ.
જો જો આપણે હા આજે જ ઓપનિંગ કરવાનું છે ભાઈ.
સહકારી મંડળીમાંથી અમને 8 થાળી અને 16 વાટકા મળ્યા છે. એનું ઓપનિંગ આજે તમારા હાથે.
બરાબર, એનું આજે કરવાનું છે એમ. વાહ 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 વાહ, જોઈને હા મહેમાન ગતિ જો ભાઈ, આજે જ આ જો બધું જો કમ્પ્લીટ આજે ઓપનિંગ થાય છે એનું.
તમે કંજુભાઈ નીકળ્યા, તમે કંજુભાઈ નીકળ્યા ને
બોલો ગણપતિ બાપ્પાની જય.
હવે જો શાક જોઈને આમ એમ થાય પેટમાં ઉંદરડા દોડવા માંડ્યા છે, હવે ખાવા જ માંડવું છે એમ. અને આ બધા બચ્ચા પાર્ટી જો ગોઠવાઈ ગયા, જો બધાના મોઢા જો કેવા ભૂખ્યા છે. અને આમ જોયામાં એમ થાય સુગંધ એટલી સરસ આવે છે કે વાત જવા દો.
બધા
હે
પાર્સલ, હા બધા બધા હાથ પાડશે યશવી, બધા હા પાડશે આમાં. કેમ કે અત્યારે જો લાઇટ નું અત્યારે કામે ચાલુ છે, ફોક્સ તો લગાવી દીધો છે, હમણાં શરૂ થઈ જાય. અત્યારે જો ચાલુ ચાલુ ચાલુ. બોલો વિજય બાપુની જય,
અરે સત્યનારાયણ ભગવાનની જય, જય જલારામ બાપાની જય, બગદાણાવાળા બાપા સીતારામની જય.
ની જય, જય જલારામ બાપાની. હા એમ એમ અહીંયા આવી રીતે હરિહર નો હાથ હમણાં પડી જાય ને બધા ગોઠવાઈ જાય. કેમ સાહેબ?
તનસુખભાઈ
હા હા.
તનસુખભાઈ.
મિસ્ટર ધનસુખભાઈ. હા, તમે
અને આ શું બનાવ્યું છે બેન?
દહીં છે.
દહીં છે જો ભાઈ, આપણા ગામડાનું દહીં હો ભાઈ. અને આ લીલી ડુંગળી ને રોટલા ને અને આ જાંબુ, વિજયભાઈ ના જાંબુ, અને સાથે જ પાપડ અને છાશ ને જો ભાઈ બચ્ચા પાર્ટી જો ગોઠવાઈ ગઈ છે. હવે પીરસાઈ ગયું છે કમ્પ્લીટ અને તમે જોઈ લીધું વરાળિયું કેટલું સરસ મસ્ત બન્યું છે. અને બધા જો ગોઠવાઈ ગયા છે, કેમ કે ભૂખે કડકડીને લાગે છે, શિયાળાની ઠંડીની મોસમ છે અને વાડીની વાત હોય એટલે એની વાત અલગ જ હોય એમ. કેમ છે બધાને, કેમ રહ્યું?
બહુ મસ્ત અને બહુ મજા આવે છે હો ભાઈ.
આ જેનો વારો નથી આવ્યો ને એને તકલીફ છે.
બહુ સરસ, બહુ મજા આવે છે. અને વાડીએ પ્રોગ્રામ હોય એટલે કઈ ઘટે જ નહીં.
હા.
અને હવે બ્લોગ પણ પૂરો કરવાનો સમય થઈ ગયો છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જરૂર દબાવજો.
બેલ આઇકોન વિહાને તો કહી દીધું, પણ અમે બધા હવે સાથે બોલશું. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વિડીયો ફરી મળીશું. Bye bye.
Bye bye.